આ વિડીયોમાં આપણે સદારામ ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટી વિશે આગળની માહિતી મેળવશું. સદારામ ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટી જે અમે બધાએ સંયુક્ત સંયુક્ત રીતે મળીને એક ગ્રુપ બનાવ્યું સંચાલન માટે, તેની અમે શરૂઆત ડિસેમ્બર બે હજાર ત્રેવીસથી કરી. જે અમે ગ્રુપમાં જોડાયેલા હતા તેમણે શરૂઆતમાં જે માસિક બચત તો ત્યારે નથી ચાલુ કરેલી, પણ જે સભાસદ ફી હતી તે અમે બધાએ એક એક જણના અમારામાંથી ગ્રુપમાં નાખી અને અમે શરૂઆત કરી. મતલબ કે તેમના અકાઉન્ટમાં નાખી અમે મંડળીની આગળની પ્રોસેસ માટેની તૈયારી કરી. પ્રોસેસ કરતાં કરતાં છેક મે બે હજાર ચોવીસમાં અમારી જોડે ટોટલ અડત્રીસ સભાસદોનું લિસ્ટ આવ્યું. અડત્રીસમાંથી ત્રીસ જણ ત્રીસ જેટલા મિત્રોની માસિક માસિક બચત તો નહીં, પણ જે સભાસદ ફી હતી તે આવેલી હતી. બાકીના આઠ જણની તો જે સભાસદ ફી હતી તે પણ બાકી હતી. મતલબ કે અમે બધાએ ઘણા બધા પ્રયત્નો કર્યા, વ્યક્તિગત કોન્ટેક કર્યા, વોટ્સએપથી કોન્ટેક કર્યા, પણ તેમ છતાં બરાબર જામ્યું નહીં. અમારે કુલ રજિસ્ટ્રેશન માટે સભાસદોની જરૂર હતી સો જેટલા સભાસદોની. જ્યારે ઘણા બધા પ્રયત્નો કરવા છતાં અમારા જોડે માત્ર ત્રીસ સભાસદો જ આવ્યા હતા કે જેમનું સભાસદ કન્ફર્મ તેમણે કરેલું હતું, કે જેમની માસિક સોરી તેમની સભાસદ ફી આવી ગયેલી હતી. તેના પછી અમે પોસ્ટર બનાવવાનું ચાલુ કર્યું કે ચાલો જે જોડાય છે તેમનું પોસ્ટર બનાવીએ તો થોડોક સારી રીતે પ્રચાર થાય. તે માટે થઈને અમે પોસ્ટર બનાવવાનું ચાલુ કર્યું. પોસ્ટર બનાવ્યા પછી લગભગ દોઢેક મહિનામાં જ જુલાઈ બે હજાર ને ચોવીસમાં અમારા જોડે એકસો ને દસ સભાસદો કન્ફર્મ થઈ ગયા. એના પછી અમે રજિસ્ટ્રેશન માટે મોકલ્યું. રજિસ્ટ્રેશન માટેની જ્યારે અમે પ્રોસેસ કરતા હતા તો અમે બે જિલ્લાઓ માટે એક ટાઈમે બનાવવાનું નક્કી કર્યું. તે માટેથી રજિસ્ટ્રેશન માટે અમે પાલનપુર ખાતે જે રજિસ્ટ્રાર કચેરી છે ત્યાં પ્રોસેસ કરવાનું નક્કી કર્યું. હવે બે જિલ્લાઓની મંડળી હતી તો રજિસ્ટ્રાર કચેરીમાંથી એવું સૂચન મળ્યું કે જો તમારી બે જિલ્લાઓની રજિસ્ટ્રાર મંડળી છે તો આની અહીંયા અમારા જોડે સત્તા નથી, એના માટે તમારે ગાંધીનગર જવું પડશે. તો ત્યાંથી એમણે જ ફોરવર્ડ કરી ગાંધીનગર, અને ગાંધીનગર પછી એવું થયું કે નિયમો બદલાઈ રહ્યા છે કે અમારે જે છે બે જિલ્લાઓની રજિસ્ટ્રેશન મંડળી તો અમે પાછા સ્થાનિક લેવલે આપવા માંગીએ છીએ, તો થોડી વાર લાગશે. તેમ કરતાં કરતાં પાછી એમણે પાલનપુર ફાઇલ મોકલી અને છેક મે બે હજાર પચીસમાં, એટલે કે લગભગ લગભગ દસ મહિના પછી અમારી મંડળી રજિસ્ટ્રેશન થઈ.
તેર મે બે હજાર પચીસના રોજ મંડળીનું રજિસ્ટ્રેશન થયું. એના પછી આગળ જોઈએ તો અમે સભાસદો જુલાઈથી છેક અમારા સાથે જોડાયેલા હતા. તો મનોબળ માટે, મતલબ કે જે બધાનું મનોબળ જળવાઈ રહે તેના માટે થઈને અમે ઓગસ્ટ બે હજાર ને ચોવીસથી માસિક બચત લેવાનું ચાલુ કરેલું હતું. તે પછી જોઈએ આપણે તો જ્યારે મંડળી રજિસ્ટ્રેશન થઈ ગઈ તેના પછી પણ ભૂતકાળના અનુભવોને કારણે આપણે સમાજે ઘણું ભોગવેલું છે. ત્રણથી ચાર જગ્યાએ આવી જ રીતે મંડળી રજિસ્ટ્રેશનની પ્રોસેસ થયા પછી પણ લોકોના રૂપિયા પાછા નથી આપેલા, જેના લીધે એક નાણાકીય અવિશ્વાસનું વાતાવરણ હતું, જેના લીધે અમને ઘણી સ્ટ્રગલ કરવી પડી, પણ જે તે કરીને મંડળી રજિસ્ટ્રેશન થઈ. એના પછી પણ સભાસદોનો દોર બહુ નહિવત રહ્યો હતો અને છેક ગણીએ તો આપણે નવેમ્બર બે હજાર ને પચીસ, સોરી, ઓક્ટોબર બે હજાર પચીસ, એટલે કે દિવાળી આજુબાજુમાં અમારા જોડે એકસો ને ચાળીસ સભાસદ હતા. ટોટલ એકસો સાઠ હતા. તેમાંથી કોઈ પોતાના અંગત કારણોસર નીકળી ગયા, કોઈ નિયમિત માસિક બચત નથી આવતી, એમના કારણે અમારે નીકળવા પડ્યા. એના લીધે ઓક્ટોબર બે હજાર પચીસમાં એકસો ચાળીસ સભાસદ અમારી જોડે હતા. એ પછી જોઈએ તો એકવીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ અમે થરા ઠાકોર બોર્ડિંગ ખાતે મંડળીના પ્રચાર અર્થે ખાસ સાધારણ સભાનું આયોજન કર્યું. તેમાં લગભગ લગભગ એકસો ને વીસથી વધુ મિત્રો આવેલા હતા. તેમાં સભાસદ હતા તે પણ સામેલ હતા અને જે બનવા માંગતા હતા અથવા તો માહિતી માંગવા માંગતા હતા એવા સભાસદો પણ હાજર હતા, એવા મિત્રો પણ ત્યાં હાજર હતા. તે પછી બહુ સારી પ્રગતિ થઈ છે મંડળી અર્થે. અત્યારે લગભગ લગભગ જે સાધારણ સભા થઈ એના પછી ચાલીસથી વધુ મિત્રો જોડાઈ ચૂક્યા છે અને વીસથી વધુ અરજીઓ પેન્ડિંગ પડી છે. તેનું કારણ ખાસ એવું છે કે જે મંડળીનો વહીવટ છે તે અમે બહુ પારદર્શક રાખ્યો છે. પારદર્શકતામાં જોઈએ તો જે ધિરાણ લેવા માટે છે તે અમે સિનિયોરિટી લિસ્ટ બનાવ્યું છે, મતલબ કે જે પહેલાં જોડાયા છે એમને અમે પહેલી પસંદગી આપી છે. એ માટે જોઈએ તો બધા ટ્રસ્ટીઓ છે, મતલબ કે જે બધા સંચાલક મિત્રો છે એ શરૂઆતમાં જ જોડાઈ ગયા હતા. તો પછી એવું લાગે કે સંચાલકોએ પોતાના માટે થઈને જ પ્રાયોરિટી લિસ્ટ બનાવ્યું છે. તો અમે એવું કર્યું કે દરેક સંચાલક મિત્રો છે એમનામાં જે શરૂઆતમાં નંબર આવે છે એમનામાં દસ દસ નંબર ઉમેરી દઈએ, તો જેથી કોઈને આવું ન લાગે કે ટ્રસ્ટીઓએ પોતાના માટે થઈને, મતલબ કે સંચાલક મિત્રોએ પોતાના માટે થઈને જ એક પ્રકારનું આવું આયોજન કરેલું છે, જેથી કોઈ નેગેટિવ અભિપ્રાય ન જાય. તો આ પ્રમાણે અમે સિનિયોરિટી લિસ્ટ બનાવ્યું છે, જેના આધારે અમે ધિરાણ આપીએ છીએ.
એના પછી પારદર્શક હિસાબ કેવી રીતે થઈ શકે એના અમે પ્રયત્નો કર્યા. તો પારદર્શક હિસાબ માટે થઈને એક સોફ્ટવેર વસાવેલું છે. સાથે સાથે સોફ્ટવેર સાથે માસિક વાર્ષિક રેન્ટથી અમને એક મોબાઈલ એપ્લિકેશન પણ ત્યાંથી પૂરી પાડવામાં આવી છે. મોબાઈલ એપ્લિકેશનમાં દરેક સભાસદ પોતાની રીતે જે માસિક બચતની જે પાવતી છે તે ડાઉનલોડ કરે છે, પોતાનું શેર સર્ટિફિકેટ ડાઉનલોડ કરી શકે છે, કઈ તારીખે પોતે કેટલા પૈસા જમા કરાવ્યા છે એ પણ ત્યાંથી જોઈ શકે છે. તો બહુ પારદર્શકતાથી આપણી મંડળીનો વ્યવહાર ચાલી રહ્યો છે. હું તમને અહીંયા ડેમો સાથે બતાવું છું કે કેવી રીતે મંડળીમાં જે એપ્લિકેશનથી આપણે જોઈ શકીએ છીએ. એમાં જોઈએ આપણે તો આપણે અપેક્સ સોસાયટી નામની એપ્લિકેશન છે, વેબ ઇન્ફોટેક કમ કંપની છે, તે આપણને પૂરું પાડે છે. તેમાં આગળ જોઈએ આપણે, અહીંયા જોઈ શકાય કે જો જે પણ સભાસદની આઈડી છે એનાથી લોગિન કરવાનું છે. મારું ઓલરેડી લોગિન કરેલું છે, તો નામ એ વાંચી શકાય છે કે મંડળીનું નામ છે અને નીચે સભાસદનું નામ છે. તેમાં હોમ પ્રોફાઇલ છે આપણી, પછી કયા વર્ષનો તમારે ડેટા જોઈએ છે, લોગઆઉટ કરી શકો છો, એ બધી વિગતો અહીંયાથી મળી જાય છે. પછી આપણે અકાઉન્ટ વિશે માહિતી જોઈએ તો કે અકાઉન્ટમાં બધી માહિતી બતાવે છે કે ચાલો તમે મેમ્બર છો, મતલબ કે તમારા શેર કેટલા પડેલા છે તે અહીંયા જોઈ શકાય છે. તો શેર મારા ચાર હજારના છે અને કુલ ક્યારે ક્યારે શેરની કપાત થઈ છે તે પણ અહીંયા જોઈ શકાય છે. નેક્સ્ટ જોઈએ આપણે, નેક્સ્ટ જોઈએ તો એમાં જે આપણી માસિક બચત છે, તો મારી માસિક બચત ટોટલ અત્યાર સુધીની સોળ હજાર રૂપિયા છે. તો અહીંયા સોળ હજાર રૂપિયા ક્યારે ક્યારે જમા થયેલા છે તે પણ આપણે સ્ટેટમેન્ટમાં જોઈએ શકીએ છીએ અને સેવ કરીને મતલબ કે પીડીએફ સ્વરૂપે ડાઉનલોડ પણ કરી શકીએ છીએ અને આમાં નાણાકીય વર્ષ પ્રમાણે બતાવે છે. નેક્સ્ટ જોઈએ આપણે કે જો કોઈ આપણે ધિરાણ લીધેલું હોય તો એની વિગતો પણ આમાં આવી જાય છે. તો મારે મેમ્બર લોનમાં હું જઈને જોઈ શકું છું કે મારે ચાલો ધિરાણ મેં ટોટલ પચાસ હજારનું લીધેલું હતું. તેરમા નંબર ધિરાણ અકાઉન્ટ નંબર છે, તો તેરમા નંબરમાં મેં ધિરાણ લીધું હતું, પચાસ હજારનું ધિરાણ હતું. અત્યારે છેતાલીસ હજાર રૂપિયા ભરવાના બાકી રહે છે. આપણામાં જામીન કોણ છે એ પણ આપણે જોઈ શકીએ છીએ. પહેલાં એવું થતું કે જે મંડળીઓ છે તે જામીન કોણ છે એ સભાસદોને ખબર ન હોતી, પોતાનામાં જામીન કોણ છે કે પોતે કોના જામીન છે તે જોઈ ન શકતા. એટલે ક્યારેક અંધેર વહીવટ કરવો હોય તો બીજાના નામે જ ધિરાણ ઉપાડી અને પોતે વાપરી લેતા અને જે એમના જામીનો છે કે એમને કોઈને જાણ પણ ન હોતી. તો આમાં એક એવું ઓપ્શન આપેલો છે કે તમે કોનામાં જામીન છો તે જોઈ શકો છો અને તમારામાં કોણ જામીન છે તે જોઈ શકાય છે. એટલે કોઈ પણ પ્રકારનું ફ્રોડ થતું હોય તો અટકાવી શકાય છે. નેક્સ્ટ જોઈએ આપણે તો આમાં જે સંચાલન ટીમ છે, બોર્ડ ઓફ ડાયરેક્ટર છે, એમના પણ દરેકના કોન્ટેક નંબર ને બધી વિગતો આપેલી છે કે પ્રમુખ કોણ છે, ઉપપ્રમુખ કોણ છે, કારોબારી સભ્યોની વિગતો છે, દરેક વિગતો ત્યાં અહીંયા આપેલી છે. કારોબારી સભ્યમાં જોઈએ તો પ્રમુખ પ્રમુખશ્રીમાં છે શ્રી ભરતભાઈ કરસનજી ઠાકોર. તો જે આપણા બાજુનો વિસ્તાર છે તેમાં એમના નોંધપાત્ર કામગીરીને કામગીરીના લીધે તે બહુ જાણીતા છે અને બહુ સરળ સ્વભાવ અને સ્પષ્ટ વહીવટ છે એમનો. એ પછી જોઈએ તો ઉપપ્રમુખમાં છે શ્રી પ્રેમજીભાઈ રમેશજી ઠાકોર, જે શિક્ષક શ્રી તરીકે તેમના જ વતનમાં અગાર પાટણ જિલ્લાના છે, ત્યાં આગળ તે ફરજ બજાવે છે. પછી નેક્સ્ટમાં છે ધીરજભાઈ અર્જણજી ચાવડા છે, મતલબ કે જે મારી વિગત છે તો હું જુનિયર ક્લાર્ક તરીકે આર એન્ડ બીમાં ફરજ બજાવું છું. પછી કારોબારી સભ્યમાં છે શ્રી દયારામભાઈ બાજુજી ઠાકોર છે, તે ઇન્ડિયન આર્મીમાં સર્વિસ આપે છે. પછી મહેશભાઈ બળવંતજી ઠાકોર છે, તે જુનિયર ક્લાર્ક તરીકે શ્રમ અને રોજગાર ખાતામાં છે. રાજેશકુમાર રમેશભાઈ ઠાકોર છે, તે પીએસઆઈ તરીકે નશાબંધી પીએસઆઈમાં છે અને અમદાવાદ ખાતે ફરજ બજાવે છે. પછી ઉત્તમભાઈ સોવનજી ઠાકોર છે, નગોટના છે સાહેબશ્રી, અને તે પ્રાથમિક શિક્ષક, સોરી, માધ્યમિક શિક્ષક તરીકે વરસડામાં ફરજ બજાવે છે. પછી કારોબારી સભ્યમાં અન્ય છે શ્રી કનુભાઈ હીરાભાઈ ઠાકોર છે, તો તેઓ ભાભર ભાભર ખાતે સાઈ કૃષ્ણા હોસ્પિટલ સાથે જોડાયેલા છે, તેમની પોતાની હોસ્પિટલ છે. શ્રી વિષ્ણુજી પ્રહલાદજી ઠાકોર છે, તો તેઓ પણ શિક્ષક શ્રી શિક્ષક શ્રી છે. અને આગળ જોઈએ તો મેઘરાજજી કીર્તિજી રાઠોડ છે, તે જે જીઈબીમાં અંજાર ખાતે ફરજ બજાવે છે. જગદીશભાઈ મણિલાલ ઠાકોર છે, સદવિચાર ટ્રસ્ટ ભાભર સાથે જોડાયેલા છે અને ત્યાં વર્ષોથી શિક્ષક તરીકે ફરજ બજાવે છે અને આચાર્ય તરીકેની પણ ત્યાં ફરજ બજાવે છે. નેક્સ્ટમાં જોઈએ તો સલાહકાર સભ્યશ્રીમાં છે રસિકભાઈ ગેમરભાઈ ઠાકોર છે, તો તેઓ જીએસઆરટીસી કંડક્ટરમાં જોડાયેલા છે. અને મારે એક નોંધ રહી ગઈ કે જે જગદીશભાઈ મણિલાલ ઠાકોર છે તે આપણા મંડળીમાં મંત્રીશ્રી તરીકે છે. અન્ય સભ્યોમાં જોઈએ તો શ્રી જગમાલજી શંકરજી ઠાકોર છે, તે ક્લાસ ટુમાં ડેપ્યુટી એક્ઝિક્યુટિવ એન્જિનિયરની પોસ્ટમાં છે અને થરા ખાતે જીઈબીમાં ફરજ બજાવે છે. નેક્સ્ટ જોઈએ તો શ્રી પ્રવીણભાઈ સેલા પ્રવીણજી સેલાજી ઠાકોર છે, તે હેડ કોન્સ્ટેબલ તરીકે પાટણ ખાતે ફરજ બજાવે છે. આગળના સલાહકાર સભ્યશ્રીઓમાં જોઈએ તો શ્રી માનસુખજી ભુરાજી વાઘેલા છે અને તે ભાભર ખાતે શિક્ષક તરીકે ફરજ બજાવે છે. આગળ જોઈએ તો સલાહકાર સભ્યશ્રીમાં શ્રી તરસંગજી માનાજી ઠાકોર છે, તે રૂની જીઈબી ખાતે ફરજ બજાવે છે. નેક્સ્ટ જોઈએ આપણે તો સલાહકાર સભ્યશ્રી શ્રી અશોકજી નાગજીજી મકવાણા છે, તે ગુજરાત પોલીસમાં ફરજ બજાવે છે. આગળ જોઈએ તો અમરતજી સુબાજી ઠાકોર, તે મેનેજર તરીકે પહેલાં તો આઈસીઆઈસીઆઈ બેંકમાં હતા, અત્યારે પણ એમની ક્યાંક બદલી થયેલી છે અને મેનેજર તરીકેની ફરજ બજાવે છે. અને આગળ જોઈએ તો શ્રી અજયકુમાર બાલાજી ઠાકોર બહુ ઘણો સમય, લગભગ ગણો તો માનદ વેતન સિવાય તેમણે મંડળીમાં ખૂબ ઉમદા કામગીરી કરેલી છે. શરૂઆતનો જ્યારે એમને પગાર નહોતો મળતો એ સમયે પણ એમણે મંડળીના બધા વહીવટ સાચવેલા છે અને અત્યારે મંડળીમાં મેનેજર તરીકે અને ખજાનચી તરીકેની ફરજ બજાવે છે. એટલે કે મોટાભાગના તમે જોશો તો અહીંયા વહીવટી મંડળમાં અલગ અલગ જગ્યાએથી કર્મચારી મિત્રો અને વ્યવસાય સાથે સંકળાયેલા મિત્રો પણ જોડાયેલા છે. તો આપશ્રીને પણ જોડાવવું હોય તો કોઈ પણ સંચાલન ટીમના સભ્યશ્રીનો કોન્ટેક કરી અને જોડાઈ શકો છો. બસ એ જ, આભાર, thank you.